નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First news, Kushagra Bhatt. સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં યથાવત રહેશે ઠંડીનો ચમકારો કે જ્યાં અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં ઠંડી યથાવત રહેવાની છે. આ વખતે 15 દિવસ મોડી શરૂ થઈ હતી ઠંડી, ત્યારે સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડી ઓછી થતી હોય છે, પરંતુ હજી પણ ઠંડી યથાવત રહેશે. આવનારા દિવસોમાં પણ ઠંડીનો ચમકારો રાજ્યભરમાં જોવા મળવાનો છે. અમદાવાદ, ગાંધીનગર સહિત કચ્છમાં પણ ઠંડીનો ચમકારો રહેવાનો છે અને જે રીતે 15 દિવસ મોડી શરૂ થઈ હતી ઠંડી અને ઉત્તરાયણ પછી જ્યારે ઠંડી ઓછી થાય છે, પરંતુ હજુ પણ ઠંડીનો ચમકારો છે તે રાજ્યભરમાં યથાવત રહેશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કિશન કાંતેરિયા સીધા જોડાઈ ચૂક્યા છે. કિશન, રાજ્યમાં હજુ પણ ઠંડીનો ચમકારો છે તે જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ ઠંડી યથાવત રહેશે.
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે કે 5 દિવસ સુધી રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે અને ઠંડી એ સામાન્યતઃ ગત વર્ષ કરતાં આ વખતે ખૂબ ઘણી ઓછી છે, પરંતુ ઠંડીનું જોર આ વખતે વધ્યું છે અને ઠંડીનું જોર વધતા અમદાવાદ શહેરની અંદર સવાર સવારમાં જે મોર્નિંગ વોક છે તેના માટે લોકો નીકળે છે. ઠંડી થોડી વધતા લોકોમાં પણ ઘણો આનંદ છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસથી લોકો ઠંડીની રાહ જોતા હતા. સામાન્યતઃ દર વર્ષે જે રીતે જાન્યુઆરીની આજુબાજુ જે પ્રકારની ઠંડી પડે છે એ પ્રકારની ઠંડી આ વખતે નથી જોવા મળતી. કેટલાક લોકો છે જે મોર્નિંગ વોક કરે છે અને મસ્ત મજાની જે ઠંડી છે તેની મજા ઉઠાવે છે. શું કહેશો, 2-3 દિવસથી સારી ઠંડી પડી રહી છે અને શરીર સુધારી રહ્યા છો, સ્વાસ્થ્ય પર પ્રોપર ધ્યાન આપી રહ્યા છો?
હવે હું તો આપી જ રહ્યો છું, હું બધાને અપાવી રહ્યો છું અહીંયા ધ્યાન. હું તો 3 વર્ષથી આપી રહ્યો છું મારા સ્વાસ્થ્ય પર ધ્યાન. બાકી ઠંડી સારી પડે છે હમણાં, ઓછી છે દર વખત કરતાં.
ઠંડીમાં કેવા ફાયદાઓ થાય છે, ખાસ કસરતોથી, અલગ અલગ પ્રકારની એક્ટિવિટીથી?
સારું રહે, તમે ઠંડીમાં જેટલું કરી શકો એટલું વેઇટ લોસ સારું થાય તમારે ગરમી કરતાં વધારે, કારણ કે બ્રિધિંગ ઇસ્યુ ને એ બધા બહુ ના આવે, એટલે સારું રહે તમે ઠંડીમાં જેટલું કરો એટલું.
શું અપીલ કરશો લોકોને ઠંડીમાં પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ધ્યાન આપવા માટે?
આળસ મૂકી દો, રોજ સવારે વહેલા ઉઠો, કંઈ કરો કે ના કરો પણ રોજ સવારે વહેલા ઉઠો તો તમને આરામથી ગમે તે કરી શકશો જીવનમાં બધું.
શું કહેશો, તમારો મોર્નિંગ મંત્ર શું છે, કેવી છે ઠંડી?
હું તો રેગ્યુલર લાસ્ટ 4-5 વર્ષથી કન્ટિન્યુ એક્સરસાઇઝ કરું જ છું, બટ ઓવરઓલ 12 વર્ષ 12 મહિનાના ટાઈમમાં તમે જે શિયાળાના 2-3 મહિના હોય છે એમાં તમને તમારું બોડી વધારે સપોર્ટ કરતું એક્સરસાઇઝ કરવા. અને જેમ પાર્થભાઈએ કીધું કે ભાઈ એ ડ્યુરેશનમાં તમારું બ્રિધિંગ લેવલમાં પ્રોબ્લેમ ના થતો, એટલે તમે હાઈ ઇન્ટેન્સિટી એક્સરસાઇઝ કે તમારા રનિંગ એ બધામાં તમારો કાર્ડિયોમાં તમારે એક્સરસાઇઝમાં થોડું ઇઝી પડતું હોય છે.
તો ઠંડીની સિઝન ખીલી ચૂકી છે અને લોકો પોતાની હેલ્થ માટે પણ ઘણું ધ્યાન રાખી રહ્યા છે. હજુ પણ આગામી 3 દિવસ સુધી આ જ પ્રકારે ઠંડી જોવા મળશે. જોકે આ વખતે જે ભારતનો હિમાલય આચ્છાદિત જે પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર હોય કે તમામ જે હિમાચલના રાજ્ય હોય, ત્યાં આ વખતે બરફ નથી પડી. એના કારણે આ વખતે જે ઠંડી છે એ ઠંડી ખાસ નથી જોવા મળતી. બાકી આ સમયે ખૂબ વધારે ઠંડી હોય છે, પરંતુ આ વખતે જે પ્રકારે તાપમાન નીચું જવું જોઈતું હતું તે તાપમાન નથી જોયું. પરંતુ એમ છતાં પણ આ 4-5 દિવસ સારી એવી ઠંડી છે અને ઠંડીને લઈ અને લોકો કસરતની મજા માણી રહ્યા છે. કુશાગ્ર.
જી કિશન, માહિતી બદલ આપનો આભાર.